चलो भाई देखो अब मैं क्या करता हूँ।
બરોબર છે, બરોબર છે, જય હો.
તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું એસએન એડિટ યુટ્યુબ ચેનલમાં. તો અત્યારે જે ઇન્સ્ટાગ્રામમાં ટ્રેન્ડિંગ રીલ ચાલી રહી છે તેનું આપણે એડિટિંગ શીખવાડવાના છીએ, તો વિડીયોમાં બનાવી રહેજો અને વિડીયો પસંદ આવે તો ચેનલને લાઇક, શેર અને કમેન્ટ કરવાનું તથા સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે alight motion એપને ઓપન કરીએ.
નહીં.
તો મિત્રો, આપણી alight motion app છે તે ઓપન થઈ ગઈ છે. ત્યારબાદ તમારે અહીંયા જે નીચે પ્રોજેક્ટનો ઓપ્શન છે ત્યાં ક્લિક કરવાનું છે. ત્યાર પછી તમારી સામે આ પ્રકારનું પેજ ઓપન થશે. તો તમારે જે મેં એક્સએમએલ ટેલિગ્રામમાં આપેલી છે ત્યાં જઈને તમારે અલાઇટ મોશનમાં એડ કરી નાખવાની છે. ત્યારબાદ તમે પ્રોજેક્ટ પર ક્લિક કરી નાખશો. તો મિત્રો, આપણો જે પ્રોજેક્ટ છે તે ઓપન થઈ ગયો છે. તો અહીંયા તમે નીચે સ્ક્રોલ કરજો અને તમારે જે પણ નામ લખવું હોય તે અહીંયા જે અત્યારે મારું લખેલું છે ઠાકોર બાબુ. તો મિત્રો, અહીંયા જો હું નામ તમને બદલીને બતાવીશ, હું મારું પોતાનું નામ લખી દેવાનું છું. તો તમારે પણ જેનું પણ નામ લખવું હોય તમે અહીંયા લખી શકો છો. તો અત્યારે હું મારું નામ લખી દઉં છું, સંજય ઠાકોર લખી દઉં છું અત્યારે હું. તો મિત્રો, ત્યાર પછી તમારે ઉપર જે કોર્નર પર લખે હશે રાઇટનું ઓપ્શન, ત્યાં ક્લિક કરી લેવાનું છે. અને તમારે જે અહીંયા આ નીચે મોડ ટુ ટ્રાન્સલેટ લખેલું છે અહીંયા, ત્યાંથી તમારે નામને સેટ કરી લેવાનું છે વચ્ચોવચ્ચ. ત્યારબાદ તમારે અહીંયા જે આ પ્રકારનું જોઈ શકો છો, જે ટેક્સ ઇફેક્ટ તો તમને લાગેલી મળી જ જશે. ફક્ત તમારે તમારું જે નામ છે તેને ચેન્જ કરવાનું છે અને તમારે જે ઇફેક્ટ માટે જે તમારા ફોટો પર ઇફેક્ટ લગાવવાની છે તેના માટે મિત્રો તમારે એક બીજો પ્રોજેક્ટ તમને ટેલિગ્રામમાં મળી જશે. તો ચાલો આપણે બેક આવી જઈએ અને એ પ્રોજેક્ટને પણ આપણે બનાવીએ. તો જે બીજો પ્રોજેક્ટ છે તેના પર આપણે ક્લિક કરી રહ્યા છીએ.
તો મિત્રો તો મિત્રો આ રહ્યો આપણો જે પ્રોજેક્ટ હતો એ. તો અહીંયા તમારે સેમ જે પેલા પ્રોજેક્ટમાં જે નામ લખ્યું હતું એ સેમ આમાં પણ લખી દેવાનું છે. તો અત્યારે ચલો હું મારું નામ લખી દઉં છું ફટાફટ. ત્યારબાદ તમારે રાઈટ કરી નાખવાનું છે અને અહીંયા જે આ ઓપ્શન દેખાય છે તેના પર ક્લિક કરીને તમારે અહીંયા જે કરેક્ટ ફ્રેમ પીએનજી લખેલું છે ત્યાં ક્લિક કરવાનું છે. તો મિત્રો ત્યારબાદ તમારે અહીંયા જે એક્સપોર્ટનું બટન છે ત્યાં ક્લિક કરીને ફોટાને સેવ કરી નાખવાનું છે. તો મિત્રો આપણો ફોટો સેવ થઈ ગયો છે. તો ચલીએ સેવ કરી નાખીએ અને ક્લોઝ કરીને પાછું બેક આવી જવાનું છે. તો પહેલાં પ્રોજેક્ટમાં આવી જવાનું છે. ત્યારબાદ તમારે અહીંયા થોડું આગળ જવાનું છે. તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો આપણે જે ટેક્સમાં ઇફેક્ટ લગાવવાની છે એ આપણે એની જગ્યાએ આપણે ફોટો લગાવવાના છીએ. તો તમારે અહીંયા જે અહીંયા જે આ ફોટો છે તેના પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ તમારે કલર ફિલના ઓપ્શન પર જવાનું છે અહીંયા, અને ત્યાર પછી જે આપણે સ્ટારનો ઓપ્શન છે અહીંયા ત્યાં ક્લિક કરવાનું છે. અને જે આપણે અત્યારે જે ગેલેરીમાં ફોટો સેવ કર્યો એને તમારે એડ કરી નાખવાનું છે. તો અહીંયા આપણે સેવ કરી દીધું છે. ત્યારબાદ તમારે જોઈ શકો છો અહીંયા જે ફોટા છે આટલે જેટલા પણ ફોટા છે ત્યાં તમારે એ ફોટો લગાવી દેવાનો છે જે અત્યારે આપણે સેવ કર્યો હતો. તો ફટાફટ આપણે ચાલો એને, તો મિત્રો જોઈ શકો છો કે આપણે જે પ્રોજેક્ટ છે જે તૈયાર થઈ ગયો છે. તો ચાલો એને પ્લે કરીને બતાવીએ. જોઈ શકો છો આપણા જે બીટ પણ લાગી ગયા છે. ને મિત્રો પ્રોજેક્ટ બન્યા બાદ તમારે આ પ્રોજેક્ટને સેવ કરવાનો છે. તો એના માટે મિત્રો તમારે અહીંયા જે કોર્નર પર જે ઓપ્શન છે ત્યાં ક્લિક કરવાનું છે અને ત્યારબાદ તમારે જે વિડીયો ક્વોલિટીના અંદર જઈ તમારે જેટલી પણ ક્વોલિટી રાખવી હોય, જો અત્યારે મારે સાતસો વીસ પી રાખવી છે તો મારે આ પ્રમાણે સેટિંગ કરેલું છે. તો તમારે પણ જો સેટિંગ કરવું હોય એચડી વિડીયો માટે તો આ પ્રકારનું તમે પણ સેટિંગ કરી શકો છો. અને જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને લાઇક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આગલો વિડીયો કયા ટોપિક પર જુએ છે એ પણ કમેન્ટમાં બતાવી દેજો, તો હું જેમ બનીશ એમ તમારો વિડીયો અથવા જે પણ પ્રોબ્લેમ હશે એને સોલ્વ કરવાનો પ્રયત્ન કરીશ. તો ચાલો મળીએ આગલા વિડીયોમાં. તો ત્યાં સુધી જય માતાજી, જય હિન્દ, જય ભારત.